અને વધુ એક મહત્વના સમાચાર, જૂની પેન્શન યોજના ટૂંક સમયમાં શરૂ થાય તેવી શક્યતાઓ છે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે યોજના શરૂ કર્યાના સંકેતો આપ્યા છે. કુબેરભાઈનું નિવેદન આવકારદાયક છે તેવું ભીખાભાઈ પટેલે જણાવ્યું. તો અમે ચાર વર્ષથી સતત આ માટે કાર્યક્રમો કરી રહ્યા છીએ, માંગ કરી રહ્યા છે. ત્યારે મંત્રીએ જ્યારે નિવેદન આપ્યું છે ત્યારે આ નિવેદનને લોકો આવકારી રહ્યા છે. જૂની પેન્શન યોજના દરેક કર્મચારીનો હક છે, ઝડપથી તારીખ જાહેર થાય તેવી પણ માંગ કરી છે. તો જૂની પેન્શન યોજનાની છેલ્લા ઘણા સમયથી માંગ કરી રહ્યા છે લોકો, ત્યારે હવે મંત્રીએ નિવેદન આપ્યું છે જૂની પેન્શન યોજના લાગુ થઈ શકે છે, સરકાર વિચારણા કરી રહી છે. જોકે તારીખની હજુ સુધી જાહેરાત કરવામાં નથી આવી. મંત્રીએ પણ એ જણાવ્યું છે કે તારીખ અમે જાહેર નથી કરતા, પરંતુ હા, ભાજપ સરકાર જ જૂની પેન્શન યોજના લાગુ કરશે. જૂની પેન્શન યોજનાની વાત કરી લઈએ તો નિવૃત્તિ સમયે કર્મચારીના છેલ્લા પગારની અડધી રકમ પેન્શન તરીકે આવતી હતી. જોકે નવી પેન્શન યોજનામાં તેનો બદલાવ કરવામાં આવ્યો છે, જેનો લોકો વિરોધ કરી રહ્યા છે. ત્યારે મંત્રી કુબેર ડિંડોરે
કોઈ બે મત નથી. એટલે.
તો જૂની પેન્શન યોજના જેનું છેલ્લા ઘણા સમયથી જે નિવૃત્ત કર્મચારીઓ હતા તેનો વિરોધ કરી માંગ કરી રહ્યા હતા કે જૂની પેન્શન યોજના લાગુ કરવામાં આવે, નવી પેન્શન યોજના રદ કરવામાં આવે. જો કે આખરે હવે સરકાર તરફથી ક્યાંક તેમને તો રાષ્ટ્રીય શૈક્ષિક સંઘના પ્રમુખ ભીખાભાઈ અમારી સાથે જોડાઈ ગયા છે. ભીખાભાઈ, છેલ્લા ઘણા સમયથી માંગ હતી જૂની પેન્શન યોજના લાગુ થાય, જો કે હવે ક્યાંક એ પેન્શન યોજના લાગુ થતા હોય તેવા સંકેત મળી રહ્યા છે. મંત્રીએ એક કાર્યક્રમમાં નિવેદન આપ્યું છે, શું કહેશો? અવાજ સંભળાઈ રહ્યો છે મારો ભીખાભાઈ? તો ભાજપની સરકાર જ જૂની પેન્શન યોજના લાગુ કરશે તેવું મંત્રી કુબેર ડિંડોરે નિવેદન આપ્યું છે. છેલ્લા ઘણા સમયથી માંગ કરવામાં આવી રહી હતી, નિવૃત્ત કર્મચારીઓ માંગ કરી રહ્યા હતા કે નવી પેન્શન યોજના રદ કરો અને જૂની પેન્શન યોજના લાગુ કરવામાં આવે. જોકે હવે શિક્ષણ મંત્રી એક કાર્યક્રમમાં નિવેદન આપ્યું છે કે જૂની પેન્શન યોજના છે તે લાગુ કરવામાં આવશે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરના આ નિવેદનને કર્મચારીઓ છે, નિવૃત્ત કર્મચારીઓ છે તે આવકારી રહ્યા છે કે ટૂંક સમયમાં આ જે જૂની પેન્શન યોજના છે તે ફરી એકવાર લાગુ થઈ જાય, કારણ કે તેના કારણે જે મળી રહેલા લાભ છે તે અનેક લોકો માટે આવકારદાયક છે, જેના કારણે આ માંગ કરવામાં આવી રહી છે.
તો શિક્ષણ મંત્રીના નિવેદન બાદ કર્મચારીઓ તેમના આ નિવેદનને આવકારી રહ્યા છે. આ સાથે સરકારનો આભાર વ્યક્ત કરી રહ્યા છે અને ટૂંક સમયમાં, એટલે કે થોડા જ સમયમાં હવે તેની તારીખ પણ જાહેર થાય તેવી પણ માંગ કરવામાં આવી રહી છે. તો જૂની પેન્શન યોજના, જેમાં નિવૃત્તિ સમયે કર્મચારીના છેલ્લા પગારની અડધી રકમ પેન્શન તરીકે આવતી હતી, તો પેન્શન કર્મચારીના છેલ્લા બેઝિક પગાર અને મોંઘવારીના આંકડાઓ દ્વારા નક્કી કરાતો હતો. તો રાષ્ટ્રીય રાષ્ટ્રીય શૈક્ષણિક સંઘના પ્રમુખ છે, અધ્યક્ષ છે ભીખાભાઈ અમારી સાથે જોડાઈ ગયા છે. ભીખાભાઈ, છેલ્લા ઘણા સમયથી જૂની પેન્શન યોજના લાગુ કરવા માંગ હતી, હવે મંત્રીએ નિવેદન આપ્યું છે કે ટૂંક સમયમાં ભાજપ સરકાર તેને લાગુ કરી દેશે, શું કહેશો?
જી, રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘની સાથે સાથે આપની સંદેશ ટીવી ચેનલ પણ છેલ્લા ચાર પાંચ વર્ષથી અમારી સાથે ગુજરાતના હજારો કર્મચારીઓ અને શિક્ષકોને જૂની પેન્શન યોજનાનો લાભ મળે એ માટે સતત પ્રયત્નશીલ હતી. અમે બધા આપના સહયોગથી ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર સુધી અમારો અવાજ પહોંચાડી શક્યા હતા. અને આજે જ્યારે ગઈકાલે માન્ય કેબિનેટ શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર સાહેબે જ્યારે જૂની પેન્શન યોજના લાગુ કરવાની વાત જાહેર મંચ ઉપરથી કરી છે ત્યારે અમે એનું સ્વાગત કરીએ છીએ. પણ સાથે સાથે રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘનો સ્પષ્ટ મત છે, કારણ કે ગઈકાલે પણ અમે માન્ય શિક્ષણ મંત્રીની ઓફિસમાં હતા, પરમ દિવસે પણ શિક્ષણ મંત્રીની ઓફિસમાં હતા, કાલે અમે નાણાં મંત્રીની ઓફિસમાં પણ હતા. કોઈ પણ જગ્યાએ જૂની પેન્શન યોજના લાગુ કરવામાં આવશે એવી ચર્ચા થઈ નહોતી અને એટલા માટે ગઈકાલે જે એક કાર્યક્રમ થયો શિક્ષકોનો, એ શિક્ષકોના કાર્યક્રમની અંદર માનનીય શિક્ષણ મંત્રીએ જે જાહેરમાં નિવેદન આપ્યું છે એ કાર્યક્રમ લક્ષી નિવેદન ના બની રહે. શિક્ષકોની ઉપસ્થિતિ હોવાના કારણે મંચ ઉપર બેઠેલા શિક્ષકોના આગેવાનોને સારું લગાડવા માટે અથવા તો કોઈ પણ પ્રકારે કોઈ સંગઠનને લાભ અપાવવા માટેનું આ નિવેદન હોય તો આ નિવેદનને અમે વખોડી કાઢીએ છીએ, કારણ કે ઓફિશિયલ રીતે અમને આજ સુધી પણ જાણકારી અમને મળી નથી કે સરકાર આ બાબતે સહેજ પણ વિચારી રહી છે. ત્યારે અચાનક આ પ્રકારે સ્ટેજ ઉપરથી નિવેદન આવી જાય ત્યારે અમારા માટે પણ એક આંચકા સમાન છે, પણ એ આવકારદાયક પણ છે, કારણ કે અમારા ચાર વર્ષના સંઘર્ષના અંતે જ્યારે એક કેબિનેટ કક્ષાના મંત્રી જ્યારે કહી રહ્યા હોય કે અમે જૂની પેન્શન યોજના આપીશું, તારીખ નહીં બતાવીએ, અમે તારીખને લેવા માટે પણ મંત્રીશ્રીના માધ્યમથી જ પ્રયત્ન કરીશું અને ગુજરાતના તમામ કર્મચારીઓને, શિક્ષકોને જૂની પેન્શન યોજનાનો લાભ મળે, ખાસ કરીને બે હજાર પાંચ પહેલાનો ઠરાવ જે સરકારે સમાધાન પહેલા સ્વીકારેલો છે એ ઠરાવ થઈ જ જાય એના માટેનો આગ્રહ અમે પહેલા રાખવાના છીએ અને જૂની પેન્શન યોજના પણ તમામ શિક્ષકોને મળે, તમામ કર્મચારીઓને મળે એ પ્રકારે જ્યારે આ નિવેદન થયું છે ત્યારે હવે અમે ટૂંક સમયની અંદર જ માન્ય મુખ્યમંત્રીને મળી અને જલ્દીથી તારીખ જાહેર કરે એ માટેનો અમે પ્રયત્ન કરવાના છીએ. જો આ નિવેદન માન્ય મંત્રીશ્રી જાહેરમાં કર્યું હોય, શિક્ષકોની સામે કર્યું હોય અને આજકાલમાં આ નિવેદન ઉપર અડગ રહેશે માન્ય મંત્રીશ્રી, તો હવે આવતીકાલે અથવા પરમ દિવસે આખા ગુજરાતની અંદર ભવ્ય રીતે મહોત્સવ મનાવીશું.
જી જી જી
અમારા માટે જેમ બાવીસમી જાન્યુઆરી મહત્વની છે એવી રીતે આવતીકાલે અથવા પરમ દિવસની તારીખ પણ જો જાહેરાત થઈ જાય, ખાલી તારીખની જાહેરાત બાકી રહે પણ અમે આપીશું એવું જાહેરાત પણ થઈ જાય સત્તાવાર રીતે, તો અમે મહોત્સવ મનાવવાના છીએ.
જી ભીખાભાઈ, જી ભીખાભાઈ, ચોક્કસ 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 ભીખાભાઈ,
ગુજરાતની સંવેદનશીલ સરકાર છે, કેન્દ્રની પણ ભાજપની સંવેદનશીલ સરકાર છે, ચોક્કસ આ નિર્ણય થશે જ એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
ભીખાભાઈ અમારી સાથે જોડાયા, આપનો આભાર. તો જૂની પેન્શન યોજના લાગુ કરવાની મંત્રી શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે જ્યારે જાહેરાત કરી છે ત્યારે તેમના નિવેદનને લોકો આવકારી રહ્યા છે.